બેરા, એ બેરા, બેરા,
બોલો ભગત બોલો.
ખાધું?
હા.
ખાધું?
હું ગયો?
ખાધું ખાધું?
ઓ ના આવ્યો, ના આવ્યો.
ના.
ના આવ્યો.
ના, નહીં ખાધું.
ઓ ખાધું ખાધું.
હમ.
ખાધું. તમે ખાધું?
ઓ, અમે ખાઈને જ આયા.
કેમ ના ખાધું?
ખાઈને આયા, ખાધું ના આયા નહીં, ખાઈને આયા.
નહીં જઈને આવ્યો ચોકન જાય.
આ તમે ના હોય તો દવાખાને જવા તો દવાખાને દવા ના હોય તો કોઈ ભૂવો ભૂવો બોલાવો યાર. આ આ સંભળાતું નહીં તે.
કોને માર્યો તમારી મીમી?
આ કોનમાં સંભળાતું નહીં ને એ ભૂવો બોલાવો.
કાલ બાદ જવું.
હા, ગમો.
કાલ બાદ જવું ગામમાં. ઓહો.
અરે ભૂવો બોલાવો, ભૂવો.
કોણ કુવો? હા,
કૂવો કોઈ નહીં, ભૂવો બોલાવો. કોને સંભળાતું નહીં તે.
હું કે હે કોઈ ખબર પડતી નહીં મને.
આ કોને સંભળાતું નહીં તે ભૂવો બોલાવો. આ દવાખાના દવા કરે કરીને થાક્યા તો કોનમાં તો સંભળાતું નહીં લગી રે.
કોણ કુવામાં પડ્યો?
કોઈ કુવામાં નહીં પડ્યું, આ ભૂવો બોલાવો.
જોન તમારા કોણમાં ચી ચીરા પડ્યા કે હું?
અરે મારા કોનમાં તો નહીં પડ્યા, મારું મગજ પાકી ગયું.
અલે શું કરો બે જણા?
હું થાકી ગયું.
આ બેઠો છું તે આ બેરાન કીધું ખાધું તે કઈ.
હા, બે ખાધું?
ઓ ના આવ્યો.
નાયો નાયો નહીં ખાધ્યું?
ઓ ખાધું.
તમે ખાઈને આયા?
હા, મેં ખાઈને.
હું વાતો કરો હતી બે જણા?
તે આ હોભરતા નહીં તે કીધું ભૂવો ભૂવો બોલાવો. આ દવા કરે કરીને તો થાકી ગયા છે.
દવા કરાઈ?
હા,
તમારે સંભળાતું નહીં તો દવા કરાઈ તમે?
ઓ ઓ કરાય કરાય.
કેટલી કરાઈ?
બે બે રૂપિયાની.
અલે અહીંયા બે રૂપિયાની દવા તો બે રૂપિયાની કી.
બે રૂપિયાની દવાનું શું થાય?
પેલી ગોળી આવે ને.
ઓવે ઓવે. તે હું પછી હું વિચાર્યું છે?
તે કીધું આ તો ભૂવા ભૂવા પણ બતાવીએ કીધું. કોઈ ભૂવો ખરો?
તમારું સંભળાતું નહીં, કોઈક ભુવાનું કહી.
મારે શું કરવા હોય કોઈને લાઈન
હાર કારણ તમે બે જણા વાત કરો, મારા ઘેર થોડું કોમ સારું, આજ વહેલું ઘેર જવું પડશે.
હાર જો, હાર.
બે તાન બેરા
ચડ્યો.
ઘેર.
ઉતરાયણ આવી છે, પૈસા મારે તો કાકો દોરી પતંગે લઈ આવતા નહીં. આ તો જગ્યાએ જમે જવું જ નહીં. એક એક જ કરું આખી રાત.
અલે કિટ્ટુ, અલે હું કરી યાર, હું કર્યું?
અરે આ ગટુ, હા, આ એચકો ખાવ. આ ઉતરાયણ આવી છે, એમાં તો કાકો પતંગે નહીં લઈ આવતા કે દોરી નહીં લઈ આવતા.
અલ્યા તું મારે એવું જ છે, તને મારે ચો કોઈ લઈ આલે તારા તો તારા કાકા રીતે લઈ આલે.
એવું? આ કાકો આ બલા લુખો હકો મારતો તાણ વળી
ઓહો હા, તે એવું કર્યું, દોરી પતંગ લાવ્યો ઉતરણ આવે તે તારા કાકા ક્યાં તે લઈ આલ્યું
પૈસા જ નહીં. કાકો જ બલા ચો ગયો?
નહીં તારા કાકા?
ના,
હા, એકલો એકલો હસકો ખાઈ બુડા, મને તો ખાવા દે.
તાર કાકા આર્યો ની આ લે બીજો કે કે છો મો આઠ આઠ ખા ખા ખા.
આ લે જોરદાર હસકો રે યાર.
મારી દોસ્તીની નજર ના લાગે તને મારા યાર કદી. અલ્યા પડે લ્યા, અલ્યા બોલો તો બોલા જેવો તેમ પડ્યો.
અરે આ ચક્કર આયા લે. હા, આ ઉત્તર ના ઉત્તરમાં તો ચક્કર આયા મને યાર. એ હસકો ખા, તને ચક્કર ના આવું જો લે.
હા બસ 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 બસ. ઓ બાપા.
અરે આ
એ કીટુડા કયું કર્યું?
હા કાકા. ઓ હું તો આખા ગામમાં ખોલીને આવ્યો તો જતા પેલા ખોવાઈ ગયા તા ખુ.
ખેતરમાં જતો તાને તું એવું કર્યું, તું એવું કર્યું?
હા તે કઈ ના જવાય કોઈ ને ભૂતરો ના આવે તે દોરી પતંગ તો લઈ આવતા નહીં.
એ તો
અરે માસી કો તન તું કાકો.
તે કંટાળી નો આ એટકો ખાવા આવ્યો.
એટલે પૈસા નહીં ને એક તો ઉભો પડે તો કોણ હાજુ કરશે? પગ પગ ભાજી જવા તો એક તો તું એવું લેવા એટલે ઓના વાદે
તાન
હું તો આજે હોય હસકો ખાતું તો તો હું કે એકલો હસકો ખાઈ હું થોડો ખાઉં.
એના વાદે તું એ ભાજી છે તું કરે
અરે દોરી પતંગ લઈ આલો તાન ફેરો
મજૂર કરવા હેડો માંગા કાલથી ખેતરમાં.
ચોકન એ બધું અમને ના આવડે.
ચમ
તાન
એ તો કે મને તો મારા કાકો દોરી પતંગ લઈ આલવાના.
પૈસા જ નહીં હોતો દોરી પતંગ લઈ આલું. અત્યારે કોઈ મજૂરી હ
એટકો કો એટકો મજા આવે.
તાને કોક કોક કે કોક કર તો પૈસા આવે ઘરમાં.
હમ તમે તાન મજૂરી કરી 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 શું ભેગું કર્યું?
તાને
એના કરતા મારી જોડે એક આઈડિયા હ.
કે કે એવું હ?
હા સામાન
હાલો પણ
આથી ભૂવો બની જો
પણ મને શું માતા આવે?
એ તો આવશે આઈ લ્યો.
પણ માણસ તો જોવા કે કોક ના ભૂવા પણ કરવા જઈએ એવું
અરે યાર તમે હું કહું, મારા જોડે એક બકરો છે.
માણસ તો જોવા કે. હા હા
હા બકરો મળી ગયો ને.
ઓવા હમણાં જ મને ભેગો થયો તો તેને હા ના કોનમાં વભરાતું નહીં.
તે બેરો
બેરો બેરો
ઓવો બેરો
હા બોલો.
એને બેરો કહેવાય બેરો.
બે બેરો ઈઓએ જેટલા પૈસાની બે રૂપિયાની દવા કરાઈ
હા
હા એવું
તો એ મટતું નહીં ન.
ચાલ ચાલ પાક્કા.
ઓવ તે એવું વાત કરતા ખબર હે વભર ક એ તો કી કોક ભુવા જોઈ જોવડાવો તે આપણે જઈએ, આપણે ના આવે તો ત્રણ જણા એ આપણે ઉત્તરાયણ મસ્તીંગા થઈ જહો, દોરી પતંગ આવી જહો.
હા ના હોય આઈ જાય
તો પૈસા આવશે ને તો તને તને દોરી પતંગે લઈ આલે અને તને વાપરવા લે અને લુગડો તને લઈ આલે,
હવે એ બકરા વેતરીએ, ઉત્તરાયણ કરવા પૈસા આલવા પડે ઉપર.
લઈ લે લુગડો લેવાનો આપણા બે ઓન.
લુગડો તને લઈ આલે.
હા
હવ હવ
એમ કર, સેટિંગ કર.
એવું હા લે
હવ
હવે ફટાફટ સેટિંગ કર.
હું ઉભા એ ઉભા હું ફોન કરું, માં જોઈ નંબર સહી વાનો.
સરકી તાર ફટાફટ
ચાલુ રાખો.
વિચાર તો આ ને.
ઉભા સહી યાર,
ઓહો એ લાગ્યો
લાગ્યો લાગ્યો.
કાકા બોલતા ના બોલતા ના.
તમે ખાલી વપરો હું કહું હો. પેલો નંબર તારા ઉપર ના બીજો એક સ માં જોડી ભાવ હું ફોન લગાવું.
અરે તાર તો ફોને ચયો. હા ઉપાડતા નહીં કોઈ.
બોલો કે યાર લગાવો, બોલતા નહીં તમે બે જણા યાર.
ઉપાડો કઈ યાર.
નસીબ બંધ નહીં.
ના યાર, ઉતરણ કરવાની યાર. હેલો હેલો,
હા.
કહું તમે પેલા ભુવાનું કહેતા હતા ખબર હે, પેલા બેરાન માટે
ઓવો.
મા કાકો મા કાકો.
ઓવો.
યાર તે આપડે ભુવા મળ્યા, કહું કરાવ ઘેર બેઠક કરવી હે.
કરીએ, બોલાવો.
હ તે તાન હું ભુવા હું તે હું લઈને આવું તાન, તમે તૈયારી કરજો બધી.
સારું, લઈને આવો.
પૈસા પૈસા પૈસા
હા, તૈયારીઓ કરીએ.
પણ હેલો, તમારા ભાઈને હોભર તો કરવાનું હો
હા. ઓવો, ઓફર તો કરવાનો જ છે ને મારા ભાઈને.
સો ટકા.
સો ટકા.
પણ યાર એમાં પૈસા થઈ થોડા ઘણા,
કેટલા થઈ?
વધારે નહીં થઈ, એક પેટી જેટલું થઈ.
એક પેટી?
હ
બરાબર, આલી દઈશું એક પેટી.
હા રેડો તાન તૈયાર રાખો, અમે આવીએ ભુવાન લઈને, હું આવું.
સારું સારું.
એ હારું હેડો.
હા.
એમાંથી હજાર રૂપિયા તારા
ખબર ખબર
હજાર રૂપિયા ના જ યાર,
ચાલે.
ખબર ખબર.
જેનો છોકરો હું એક તો
જો લાખ રૂપિયા કીધા ને, બરોબર, તે એમાંથી અમારા બેના કેટલા થાય? ત્રણ ભાગ પાડો. ખબર, તને કઈ પચીસ હજાર તને આલ દઈશું.
પચીસ હજાર હાલ દે પછી ભાઈ.
હા હા
અલા તાઈ જેનો મારા એ
લે યાર આ તો જોવા યાર
હા, તે વીસ હજાર રાખો.
હજાર રૂપિયા ચાલે વાંધો તાન
ના ચાલે યાર, મારે કઈ પાંચ હજાર તો લુગડો જ આવે.
ખાલી ફોન કરે મોએ
હા તે
અત્યારે દોયડી યાર કેટલી મોંઘી થઈ જાય.
વીસ હજાર લેવા.
હા હા, પચીસ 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 હજાર પચીસ.
હારું એ જ ના લે.
પણ કીધું એમ કર, મારે શેટર તાર ઘેર મેં લેવું પડશે. આ તો શેતમ કોમ કરીને આવ્યો ને તે બગડી ગયું હોય યાર.
હારું હા હારું
તો તું એમ કર, શેટર મૂકીને આય અને અમે બે જણા હેડ દે, બરોબર?
હારું
તારે યાર તું યાર બહુ બોલ્યા, તારી જઈને વધારે બોલવાનું નહીં.
એ પણ પણ કીધું મને તો માતા નહીં આવતી.
એ તો આવશે.
હા
હવ હું ઈશારો કરો એટલે હો.
હા, શું કોણ શીખાડે, બરોબર ને?
હવ હવ
હા લે, તું શેટરમાં ઘેર મૂકતો આય અને અમે ભાઈ બે લે.
હા
પાછો ઈ આવજે ડાયરેક્ટ, ઓય આસકો ખાવાના રહી.
હારું એ હા.
હું જો પતા વાત જોઈ રહીશું.
હેલો તને આપણે તો જઈએ યો ઘેર. અરે યાર હું કહું દાખલું બાખલું નહીં?
જોજો ભાઈ, દાખલું કરવું. આ કીટુ એ કેટલો રહ્યો? કીટુ કીટુ કેટલો રહ્યો?
ઓ કાકા તમે તો આવી ગયું.
અલે આઈ નહીં, ઠંડી ચડી છે.
અરે એમ કયો કઈ યાર,
પેલો શેટર શેટર પેલો પલરી ગયું તું લાયરામાં, પલરી
તું તમે શેટર હાલ દીધું.
અરે આ કાકા તો હજુ આવ્યું બારે
ગયું તું.
અરે કિટ્ટુ આવ્યો.
ચાલ વાત જોઈ રહ્યો તો ચાલ નો હેડ.
અરે યાર તું એ તાર કાકાને આવી હતી.
કેટલા મૂકવા જતો શેટર થઈ હવે વાયરા મૂકીને ના આવતો તા.
ઘેર કીધું તો ઘેર મેં ક્યાં વાદા તો કૂતરો ખેંચી ગયો.
હે આપણે જલ્દી તો પહોંચવાનું હ.
આપણો પ્લાન બગડો ના જોવું કીધું.
ના બગડા ના બગડા.
કમ્પ્લીટ પચીસ લાખ રૂપિયા. ભગત
બોલો.
આ કહું આપણે ભુવા લાયો.
સારું.
ભગત
બોલો.
લે આ કાકા આઈ આઈ આઈ.
ઓ કાકા તો આવી લ્યા. હા આઈ. કહું આ ભુવાજી લઈને આવ્યો.
આવો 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 ભુવાજી આવો.
આયરો બેરો
આવો આવો.
સારું કા
આવો.
હું થાય? હા
બેહો.
નાયો નાયો નાયો
હા હું થાય સર?
આ બેરો છે યાર
નાયો હું.
આ ભુવાજી આ બેડા છે.
ભુવાજી.
એવું હોય
હું કહેતો તો પેલી વાત એ આયરો બેરો,
આયરો પેરો.
ખા- ખાધું ખાધું મી
વાહ,
ખાધ્યું
ખાધું.
આમાં ભાઈ છે.
હા તો અંદર તો કરીએ તો.
પણ એ હોય ના બે હેડો ઘરમાં પાટ
નાયો નાયો
ઓ ખાધું
ઢાળીએ.
ઓહો
નાયો.
ખાધું ખાધું.
લે લો
હેડો ઘરમાં, ઘરમાં હેડો,
રેડો અંદર પાટ ઢાળવાનો.
ઓ વાહ, યાર લાગે થાપ મેલી.
ઘરમાં. આ ભુવાજી આયા તે ઘરમાં હેડો,
તાન
એ દોના જોવાના દોના
જો વાહ
શું કે હે?
ઘરમાં હેડો,
ભુવાજી આયા હે ત્યાં પર દોના જોવાના, તમારે સંભળાતું નહીં તે.
હેડો.
રેડો ઘરમાં.
ઊંઘવા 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 જાગવા.
ઊંઘવા સક્કો મારવા અચાનક એની અથરા મી યાર મારા.
અરે યાર તમે યાર એના આગળ યાદ ના યાર તું આ બધું મેં તો અમારે દોના જોવા જવાનું હે હેડ.
હા તો મેં તો
હેડો આપણે પાટ ઢાળવાનો ઘરમાં. ચંપલ હોય કરજે પાહો.
આવો આવો ભુવાજી આવો, બેહો ગાદી પર બેહો,
હો કાકા આઈ કીટુ
હમ આ કાકા આઈ આઈ.
બેહો,
દોના લાયા જોવા માટે?
હું લાવું, બેહો તમે બધા.
હા તો લાવો. આ બેન તો તમારે જોડી બેરો પડશે હોમો.
હવે જાઓ
બેરા હોય બેજા બે હો તાર.
જો બેટા.
અલ્યા
અરે યાર
અલ્યા બેરો તો જો.
તું ઉભો થા યાર, ઊંઘવાનું નહીં તારે.
અરે આ બોજી
એ કીટુ
ઉભો થા.
બોજી જેવા તેવા નહીં,
તો લઈને આવ્યો તું યાર.
આ બુઆજી જોવા આયા ખબર નહીં પડતી બેહવાનું સીધું.
આ બોજી જેવા તેવા નહીં. બેરાનું
હા તો ઊંઘવા કીધું તી એ.
હા હા બે બે બોલી. અલ્યા અલ્યા યાર તમે
ચોકન આવ્યો છું લે, હું તો ચોકન આવ્યો છું.
અરે આ કેવા બેરા યાર તમાર તો.
અલ્યા ખરેખર યાર આપણે તો
હું કરો તમે તો
આ બે હરો યાર.
પણ દોના જોવા આવ્યો કરવા આવ્યો?
અરે નાયો કેટલી વખત ના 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 કરું, નાયો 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 કરે તે.
બાપા બે હારું તો શું કરવાનું, ભુવા લાય તોય.
આવું ને આવું કરે તો ઉતરણ બગડશે, શાંતિ રાખો.
લ્યો ભુવાજી, આ લાયો, આ દોણા જોવાનું કહેતા હતા.
એ મોટા ભાઈ
હા
લ્યો
એ ઓમ નો આઈ જા. ઓય ઓય આગળ આઈ જા ગો પેલા બે હાદે.
કમાઈ જો આમાં.
અલ્યા ઓય ભુવા બે આઈ જા.
યાર બેરો તો સારું
ભુવાજી, અમારા
આ તો મેરો
કરજો.
આ ભુવાજી આ અમારા ભાઈ હોભળતો નહીં, તે જોવો ને કોક દવા બવા કરીને થાક્યો હું.
એવું હોય.
એવું હે
ઓહો,
બે રૂપિયાની દવા કરાઈ તોય.
જોશી માં કાકો.
અલ્યા
હા,
ઓવા પાંચ મિનિટમાં
રાવા દે કે તું
બે શાંતિથી.
હારું થઈ જાય હમણાં.
બોલે કે બે રે તું.
હે પ્રભુ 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 પ્રભુ
શું કરો લ્યા? આવું કરો લ્યા? આ નેચે નખાતા છે.
અરે યાર તું
ઓય, અમાર ઘઉં ઘઉં ખાવા નહીં અને ઓય ઘઉં નાખ નાખ કરે, ઘઉં નાખ નાખ કરે, ઘેર દરવા નહીં ને અમારે તો મથી મથી પકાયા.
લે આ બેરો કરે યાર, બુઆજી નું અપમાન કરે યાર આ બેરો તો. સમજાવ કે યાર તમારા ભાઈને કોણમાં
અલે ભાઈ રવા દે કે જોવાનું છે એ તો ભૂઈએ થોડા ના આપણા કરાયું છે.
અલી આ તો દોડા જોવું બુઆ યો રીતના તને
એવું
એ ભગત, એ બાયનું વાગજે, બાયનું વાગજે,
ના ખબર પડે, બોલ્યા કે બે રા.
હા ભાઈ નું વાંકું પડે.
બાયનું વાગો.
ભૂલ્યા જો
આપણે તો સુધારવાની હે યાર, કોક કરો.
પણ હાથ પકડી રાખ, કોક
હા બધું
વાંધો નહીં.
હમ બે બે અડતો નહીં હોય તો આવ્યો
ના ઊંઘું યાર.
બોલ્યા કે બે રા.
બોલ્યા કે બે
સ સ સ વેન સ
વેણ છે.
સન.
હમ
તો તો ખરું, પણ લોચા હોય કોક.
હમ એવું છે
ઓહો, બે ને પંતે નહીં વાપરતો ને
ને પણ નહીં વાપરતું
એનું
લગભગ બીજા ત્રીજા ભણતો હતો ને તારનું.
કોક પકડવાની હે માતા પોકી, કોક પકડવાની તમારે.
એનું કારણ
હમ
કોણ પડી ગયું?
હા ખા તું બોલ્યા કે બે આ જોઈ રહ્યા ખાલી અમે નહીં જોઈ રહ્યા.
ના ના, કોણ પડી ગયું?
લે આ બેરો કરે.
કાન તૂટું ભાઈ, કાન તૂટું છે, કાન તૂટું છે,
કન તૂટું
કોણ ભાગી ગયું?
અલે યાર તું બે હેરા ના
એટલે કોઈ બાકી નહીં ગયું.
કાન તૂટું છે. મૂકી જા, મૂકી જા.
એ એ ખાઈ જાય. અલ્યા હું પકડી રહ્યો તો યાર બરોબર હતો.
લે આ બેરો કરે.
આજ હું તમને ના કીધું.
મને નહીં દોણો જોવાય.
આટલા આટલા દોડામાં આટલા આટલા
ભગત સાહેબ પાણી પર આવતા.
પાણી પર
દોડામાં
આ પાણી નતું તા પીવાનું, બુઆજી પીવાનું ગંગાજળ હતું.
નાવાનું હતું.
અરે હાલા હું પી જાય બોલ્યા કે બે આવે.
ભગત દોના જોઈએ તો કોઈ મેળ આવતો નહીં, એટલે આમાં શું કરવું પડશે કહું?
નહીં એવું કરજો પડે. હમ
માતાજીને લાવવો પડશે.
ધૂનવું પડશે, પાટે બે ઉપર છે એમ
હા હા,
બે હતા ને કોક કરવું પડશે.
આમ તો કોઈ આવડતું જ નહીં.
એટલે તમારે ધૂનવાનું, મેં ધૂની રાગ રાગ.
ચાલુ રાખજો ને. અને ચાદર બધા લાવો, ચાલશે ને?
હા રે ચાલે.
ચાદર બાદર લાવો બુઆજી તમારી ચાદર. હા ઉભા રહો સ હું લેતા આવું.
ચાલશે હેરો.
ખોલવા દે છો મેં લીધી. આજીની યાર હોય પડી હે વળગોણી. બુઆજી તો વારી નહીં. અરે તું રહેવા દે કઈ યાર, તાર માટે નહીં. મને ખબર નહીં પડતી, તાર માટે નહીં.
ઊંઘવા ના કીધું તું એ
ના યાર, આ તો બુઆજીની ચાદર.
હા ગોપેશ,
બુઆજી ઉભા, હું તમને વારીને કમ્પ્લીટ ઉઠા દઉં.
ઘડી કે ચાદર લઈને ઊંઘી જા. ઊંઘી ના જાઉં બુઆજી?
ઊંઘવા બોલાયો?
ના આવ્યો ને હું.
લેડો.
ના નહીં યાર, તું રોજ ના.
જય માતાજી. ઓ આવો આવો મારા.
હું ખાવ લા, હું ખાવું?
અલ્યા તું યાર બોલ્યા કેમ બેહ્યા કર ગાવા દે.
હા તો કીધું ખાઓ ખાઓ.
નાખજે તને સંભળાતું નહીં.
હા
ઓ ભાઈ પગે લાગ, પગે લાગ.
ભગત,
બોલો.
આ ભાઈ ને
હા બોલો બોલો ભુવાજી બોલો.
રોટી ખેંચવા ના કીધું તું એ?
સિત્તેર વારનું દુઃખ છે લ્યા.
સિત્તેર વર્ષનું દુઃખ છે?
ઓવા
હમ
ખમા ખમા વાડી.
ઈયોના ગયરાના ગયરો એ જે કર્યું તું ઈયોને ભોગવવાનો વારો આવ્યો લ્યા.
હા તે એવું થયું છે?
ઓવા
તે પણ કોકરી કાઢવું તો પડશે કે હારું.
આ બેરો નહીં થયો, બેરો કરવામાં આવ્યો.
હા એવું થયું છે?
ઓવા પણ ભગત,
હા
હું તમને વાત જે કહું એ તમારે જમીન રહેવું પડશે.
કયો?
માં આજે બધું આને સુખ કરી દે.
હું તો ચોમીન ભુવાજી, હું ચોમીન ના રહું, હું તો પાડોશી છું.
હા, તો પછી આનો જમીન કોણ હશે?
હું તો પાડોશી છું.
તો આનો જમીન તો લાવવો પડશે કે
બુઆજી આને જાતે જમીન હોય તો હોય તો પૂછી લ્યો ને એક વખત.
જાતે જમીન રહેતો હતો.
એ જાતો અભરતો નહીં. જમીન તમે એને તૈયાર કરો, એ જમીન તો નહીં રહ, પણ કોઈ એનો ભાઈ હોય
હું તો હવે થોડું થોડું કહું,
હમ
એને બોલાવો લ્યા, તો એ જમીન રહ.
એનો
સર ઈવન પૈસા ભગત
ઈવન ભાઈ તો સર ખરો.
શિવ પણ એના બાર આવીશ હારું.
હા તો એને બોલાવો. ભગત, તમે જમીન રહેવા ના પાડો હો,
બોલો. હું તો યાર પાડોશી એટલે જમીન તો ના રહું. આ તો તમે બુવાજી આયા છો એટલે આવ્યો બેહવા.
ઈયોનો ભાઈને બોલાવો.
ખાતું ખોલાયું.
તે ભાઈને તો બોલાવીએ, મને એવા
અરે બેહરા ને તું.
હા,
બે બે ભાઈઓને રાગ નહીં યાર.
તો રાગ કરાવવો પડશે ભાઈ.
હા
બુઆજી ઉભા હતા, હું એમ ભાઈને ફોન કરું.
રાગ કરાય કે મેં નહીં આવે ભાઈ.
એવું છે?
ઓવા
તે પછી તો ફોન કરીને બોલાવીએ તાને.
બોલાવો પડશે ભાઈ.
હા તો હું ફોન કરીને બોલાવ્યો ભાઈને,
હા બોલાવો તાને.
હોભળો મારી વાત, હોભળો,
લાગતું તો નહીં આવું.
હા
હા કેવા બુઆજી?
એને ચોખ્ખું કહેજો
હા
હા
કે જમીનમાં રહેવાનું છે, અને જો જમીનમાં નહીં રહો તો ભાઈ વાંખો આવશે.
બરોબર. પેટી થઈ જા.
જમવા જવાનું, જમવા જવાનું.
તું બંધા બેટા.
હા એ ઉભા બુઆજી, હું ફોન કરું.
ફોન કરો.
તમારા પાસે નંબર હોય તો ફોન કરો.
સ સાહેબ
આયો ફોન.
હેલો,
હા
આપડે વિજય, આ પાડોશી બોલું વિજયના.
હા બોલો બોલો.
કહું તમારા ભાઈને આપડે વપરાતું નહીં ખબર હે?
ઓવા
તે આપડે ઘેર પાટ ધાર્યો, ભુવા આયા હ, તે તમારે જમીન લેવાનું તે આપવું પડશે.
ચમ અને કાને બોલાયા તે?
એટલે યાર અમે બોલાયા, એ ખબરતો નતો તે તમે તો એનું જોને ના રાખતા, એટલે તમારે જમીન રહેવાનું હો.
ના ભાઈ, મારું લે જમીન ઉપર એનું યાર.
એટલે યાર તમારા ભાઈનો સવાલ ગમે તે તમે બે હગા ભાઈ થો યાર, આબુ પર થોડું સમજો ભાઈ માટે.
એ તો ભુવા તમે બોલાયા તો તમે જમીન રહો, હું લે રહું. મને તો પેલા વાત કરી હતી.
અરે યાર તમે ભાઈને હોભળતું નહીં કરવાનું યાર.
એવું
આવો કે યાર ભાઈનું એટલું સુખ કરી આલો.
એ હાર હેડો.
આવો ને.
ઓવા
હા તો દસ જ મિનિટમાં હોય આવી જતા તમે.
એ હાર હાર.
જીમ બને જલ્દી આવજો. એ હાર આવો.
તો કે જમવા જવાનું જમવા જવાનું જમવા જવાનું.
તું બે નહીં યાર.
હા
બુઆજી ઓ ભાઈને ફોન કર્યો એટલે આવું જ છું દસ મિનિટમાં.
હા આઈ જ જોઈ લે, ગમે એટલા જુદા પડેલા હોય ને
હમ
હા
તો ભેગો કરવાનું મારું કામ.
ના બરાબર.
માડી તમે આ કોણનું તો કોણનું ઉપર ઓન બે ભાઈઓ રાગે કરી આલે હો ભેગો.
ભાઈ જમ સાઈમ સ ભગત એક વાત કહું,
બોલો. કયો કયો કયો?
આ ભાઈએ બહુ દવાખાનો ઉપયોગ કર્યો છે
હા દવાખાનો તો ઘણો કર્યો છે.
પણ મેળ પડતો નહીં.
બે રૂપિયાની દવા કરાવી.
પણ ભગત મને દાડો ઉગતા ઉગતા હોભળતો ના કરું ને તો
હા બોલો. હા
પગ ખેંચું
પગે લાગ, પગે લાગ ઈવાના.
પૈકી લાગો.
પગે લાગુ. એ માતાજી બાબર
ભગત
બોલો.
બાબરિયા ભૂત.
આ તો કર્યું એવું ભોગવવું પડે,
હા એ તો વાત સાચી છે.
પણ જે કરેલું હોય દાટી ગાલું અને ભાઈને દાડો ઉગતો હોપતો હોભળતો કરું, એનો ભાઈ જોમીન હતો.
હા બરાબર. હા બરાબર. હા એ તો ભાઈ ચોમી ને અમે તો યાર પાડોશી છીએ ભુવાજી.
હું કેવું? હા પણ ભગત ભાઈ કમ્પ્લીટ હશે તો કમ્પ્લીટ હશે અને ભેગા હશી તો મેં પછી લે
હા બરાબર.
હા ખમા મારી.
હા ખમ્મા મારે
ચેટલો રહ્યો ભાઈ?
ભાઈ ફોન કર ને.
એ ભાઈ આવે જ છે. ખમા
ભાઈ
હમ
તમે હાજુ કરવો કે નહીં કરો ભાઈ ને?
બુવાજી ઉભા પણ યાર, આ તો ભાઈને દુઃખ છે દિવાળીનું,
હા બોલો. છે દિવાળીનું
ને એનો તો તાનનું
તે તો મેં કીધું કા તો ઇત્તેર રનનું દુઃખ છે,
પણ ભાઈને તો હજી તી આ તો પચીસ વર્ષ થાય એ તો સિત્તેર નું દુઃખ હોય.
એ તો તમારા દાદા બાપા વખતનું દુઃખ છે લ્યા.
ના ના ખોટી તો હોભળો મારી વાત.
હા
બાપ દાદા નું દુઃખ કી બુઆજી.
આ ભાઈ નેનો હતો ને તાને પેલો હુતરી બોમ આવે ને એને ફોડવા ગયો, તેના હાથમાં હાથમાં ફૂટી ગયો ને આ એ દાડાથી ભાઈ બેરો થઈ ગયો છે.
હા હા.
બીજી કોઈ તકલીફ નહીં હોય. હા
કાકા જ્યાં કીધું.
બુવાજી, એ તારની કોઈ તકલીફ નહીં.